Hello friends, આજે મેં બનાવી છે ઓનિયન બિરિયાની ધુંગારી ટેસ્ટ સાથે, જે રેસીપી તમારી આગળ શેર કરું છું. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. તો ચાલો બનાવીએ ઓનિયન બિરિયાની. તો એ માટે મેં બિરયાનીના અથવા તો આપણે ઘરે જે રેગ્યુલર વાપરતા હોઈએ તે કોઈ પણ રાઈસ લઈ શકીએ છીએ. તે બાફી અને ઓસાવી લીધા છે. હવે આ રીતે વાસણ લઈ તેમાં તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે તમાલપત્ર, બાદિયા, તજ, લવિંગ, સૂકા લાલ મરચાં સાથે તમારી પાસે જે કોઈ તેજાના અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. આ બધું સારી રીતે સતળાઈ જાય એટલે લસણને ક્રશ કરેલું અથવા તો નાના નાના ટુકડા કરી લેવાના છે, તે તેમાં ઉમેરી દેવાનું છે. તેની સાથે આદું અને મરચીની પેસ્ટ ઉમેરી આ રીતે સતળાઈ જાય, સારી રીતે મિક્સ કરી અને ત્યાર પછી ગાજરના નાના કટકા કરી લીધા છે. તમે લાંબા ટુકડા અથવા તો ઝીણા ચોરસ ટુકડા પણ કરી શકો છો. તે સારી રીતે સતળાઈ જાય એટલે સ્વાદ પ્રમાણે નમક સાથે 1 ચમચી હળદર પાવડર ઉમેરી તેમાં ઝીણા કાપેલા ટામેટાં ઉમેરી દીધા છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ટામેટાં ચડી જાય અને સરસ ગ્રેવી જેવું થઈ જાય એટલે આપણે ઓસાવેલા ભાત ઉમેરી દેવાના છે. બધા ભાત નથી ઉમેરવાના, થોડા ભાત આપણે બાકી રાખવાના છે, જે આપણે ઉપરથી ઉમેરીશું. હવે આ સરસ મિક્સ કરી દેવાનું છે. આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે ભાત વધારેલા છે તે ફરીથી પાછા આપણે ઉપરથી ઉમેરી દેવાના છે. આ રીતે ફેલાવી દેવાના છે સરસ. હવે આપણે તેને ઢાંકી અને ગેસની આંચ એકદમ ધીમી રાખી અને ફરીથી ચડવા દેવાના છે. આપણે આ ભાત ઓસાવીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ભાત સાવ નથી ચડવા દેવાના, 70% જેટલા જ ચડવા દેવાના છે. હવે એક બાજુ આપણે જે ડુંગળી આપણે પતલી સ્લાઈસ કરેલી છે તેને ફ્રાય કરવાની છે. તો એ માટે પેન મૂકી અને તેમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને એક બાજુ આપણે ધુંગારીનો ટેસ્ટ કરવાનો છે, તો એ માટે કોલસો ગરમ કરવા મૂકીશું. હવે તેલ ગરમ થાય એટલે ડુંગળી ઉમેરી અને તેને ફ્રાય થવા દઈશું. ડુંગળી એકદમ પતલી અને લાંબી સ્લાઈસ સુધારવાની છે, જેથી કરીને તે જલ્દી ફ્રાય થશે.
સાથે સૂકા લાલ મરચાં પણ ઉમેરી દેવાના છે. થોડી થોડી વારે હલાવતા રહેવાનું. હવે ડુંગળી ફ્રાય થઈ ગઈ છે તો આપણે બિરયાનીમાં ઉપરથી ઉમેરી દઈશું. તો આ રીતે ઉમેરી દેવાની છે. એકદમ સરસ રીતે પાથરી દઈશું. હવે ત્યાં સુધીમાં કોલસો ગરમ થઈ ગયો છે, તેના ઉપર મૂકી અને એક ચમચી ઘી ઉમેરવાનું છે. તો સરસ ધુમાડા નીકળશે. તરત જ આપણે તેના પર ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી કરીને ધુંગારીનો ટેસ્ટ બિરયાનીમાં ખૂબ જ સરસ આવી જશે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ધુંગારી બની છે. હવે 5-1 મિનિટ રહેવા દઈ અને પછી કોલસાને બહાર કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતી ઓનિયન બિરયાની બનીને તૈયાર છે, જેમાં ધુંગારી ટેસ્ટ હોવાને લીધે ઘરમાં બધા આ બિરયાનીના દીવાના બની જશે અને તમારી બિરયાનીના વખાણ કરતાં કરતાં નહીં થાકે. એવી ટેસ્ટી ફટાફટ બની જતી બિરયાનીની મારી આ રેસીપી તમને કેવી લાગી જે કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. આ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.